જય મુરલીધર, જય દ્વારકાધીશ. જો ટાઈટ છે તે તાપણું કરવા બેઠો છો ને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને લાઈક કરી દેજો ને શેર કરજો.
ચાલો મિત્રો, વાડી આવ્યા છે ને ચા બનાવે છે અટાણમાં. ચા પી લી, પછી કંઈક આગળ બદલી. ગરમા ગરમ ચા.
પીવી હોય તો હાલો બધા ચા પીવા આવો.
આ મારા ઘરના છે, મારો પાર્ટનર. હાલો, જો ચા પીને ઠામડા ધોવે છે. એ હાલો, પછી આપણે તુવર વાટવા જ આવી છે.
હાલો, કાંઈ વાંધો નહીં,
ઠામડા વિસરાઈ જાય
આપણી કાંઈ ના જ નથી ક્યાંય કામમાં.
તો પછી તુવર વાટવા ચાલા જાય, વયા જાય.
જ્યાં કયો ત્યાં હાલો હાલો, બીજું કાંઈ નહીં.
સારું, હાલો, આગળ મળો.
હમ
જય દ્વારકાધીશ, કેમ છો તમે બધા? હું આવી ગયો છું વાડી અને મારા મમ્મી ને પપ્પા ભાઈ તુવેર વાટે છે. તો હું તમને બતાવું કેવી રીતે તુવેર વાટે.
આ લીલો છોડવો છે, આખો લીલો છે.
તમે લોકો જોઈ શકો છો, આ વાટે રહ્યા છે તુવેર.
પચાસ ટકા પાકી ને પચાસ ટકા આ લ્યો તો નથી પાકી.
કાચી પાકી.
તો વાત છે, કાચી પાકી વધારે છે.
આ છે અમારા સૈણા.
આ આ ડન નહીં લેવું.
જેકુ ક્યાં મમ્મી?
હાલે
જેકુ ક્યાં?
એક વારી આવે.
આ છે અમારો જેકલો.
ભેગો ભેગો ફરે.
ભેગો ને ભેગો, માને તો કા ભેગો ને ભેગો.
તો હું પછી બ્લોગ કન્ટિન્યુ કરીશ.
પવાય એને
એ પીએ હો ભાઈ, નશો મારવો પડે અમારે. જેકુ દાદા ચા પીએ એમ.
રેવા દ્યો,
કરંટ આવશે ને પછી ઠેકડા ઠેકડા થશે.
નો પવાય સા આને.
એ પવાય નહીં, પણ એને પાવો પડે ને એને.
આ કઈ સા પાવાની વસ્તુ છે? કોઈ વસ્તુ નથી ખાતો, લુખી રોટલી સિવાય.
હું એને કાયમ હવારમાં પાવ છું.
નો પવાય, તો એ ગરી ગયો. આજ દી તો સા નો દેતા આને.
નશો આવે, નશો ભાઈ.
આ વઘારે. હાલો, દસ બાર ક્યારા વાઢી લીધા છે. હવે આપણે ગામમાં જઈએ છે, પ્લેટા જવું છે, કામ આવી ગયું છે તે. અમારે ઉદયભાઈ જો અહીંયા ચોપડી વાસે છે, અકલ મઠા. હા, અકલના ઓઠમીર છે, એક વિષય સારું રહી ગયા છે. મોટું હું કરશો પછી હાલે વાડીમાં ને એમાં છે ને ચાલુ કરી દે, કોઈ શિરામણ દઈ જાય. અમે ઊણ નાપાસ થયો એટલે અમે હવે પપ ચાલુ કરવાના થાય છે. આમાં આમાં મોટું કરે છે. એ ફેશનમાં તો આમ એકદમ ક્લીન છે. આ રૂબી મેન છૂટવા હાટું હો. બસ એ બાને છોડી નથી આજ. જોઈ લ્યો, જોઈ લ્યો, છૂટ્યું એટલે કાંઈ ન ખરાબ, ખાલી એને બાંધો ને એટલે એને આમ છે ને ખીચ ચડી જાય. છોડી નહીં એટલે આમ ભૈહા કરે. બસ આલે આલ આલ. શું ખાવું તારે? હે, શું ખાવું છે? જો જો જો, રોટલી નાખી, જો જો જો. હમણાં એને છે ને આવું જ ભાવે, ખારું ખારું ખાવાનું. મીઠું જરીક સાટી ગયા ને તરી ગયા ને રોટલી એટલે ખાય. કસળ કસળ થાય ને એવું એને બહુ ભાવે.
મોટું લઈ લે નહીં આંગળી બા મોઢામાં. અમારે તો વાડી હોય એટલે અમારે બાને જ છોડવાની બાંધવાની હોય, એની વધારે હેવાય છે. તો હાલો, આપણે ઉપલેટાથી આવી ગયા છે. આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી છે. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.